નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોરોનો તરખાટ યથાવત, એક આદિવાસી યુવક પર કર્યો હુમલો. છોટાઉદેપુર જિલ્લા છેલ્લા ઘણા સમયથી ચોરીઓના થવાના છૂટા છવાયા બનાવો બની રહ્યા છે અને ચોરોએ રોજ અલગ અલગ ગામડાઓને ટાર્ગેટ બનાવે છે. ત્યારે બોડેલી તાલુકાના ગેડિયા ગામે સમી સાંજે લગભગ રાત્રિના 9 વાગ્યાની આજુબાજુ 4 ચોર આવ્યા હતા, જેમાં એ ચોરોએ એક યુવક જોઈ જતા આમને સામને થઈ ગયા હતા, જેમાં ચોરોએ યુવકને પાળ્યું હથિયાર મારી દેતા હાથમાં ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે ચોરો ભાગી જવામાં સફળ રહ્યા હતા. ગામમાં રહીશોને જાણ થતાં 108 બોલાવી ભોગ બનનાર યુવકને બોડેલી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
ગેડિયા ગામના એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા.
છોટાઉદેપુર જિલ્લામાં ચોર પોલીસનો ખેલ યથાવત છે. થોડા દિવસો પહેલા
હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી, એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા. આમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈ?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
ગામમાં દહેશત હશે, ગામના લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને ત્યાં રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ પહોંચ્યા?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠવા.
ગેડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, 4 જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને 3 જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતનું ચાલી રહ્યું?
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને 3 જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો?
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
જ્યારે આવો બનાવ છે, તો હવે તમે પોલીસને શું કહેવા માગશો? શું
પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ, બીજું વિનંતી કરતા નહીં.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા હા, ગામમાં આવે છે પણ રોડ પર શકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે
હા, સારી રીતે, એ અમારી માંગ છે.
એવી માંગ છે. આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો પારિવારિક.
આ ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે અમારો.
તમે જ્યારે પેશાબ કરવા માટે બહાર નીકળ્યા એટલામાં હુમલો થયો કે ત્યાર પછી તમે કંઈ જોયું હતું એમની સાથે કંઈ બાતચીત કરી?
ના, પેશાબ કરતો ને પાછળથી ડાયરેક્ટ ઝટકો મેં નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારી સાથે કંઈ એમની સાથે જીભા થઈ આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય.
ઓકે.
પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયું એટલે મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.